જોહાર મિત્રો, આજે અમે બરિંગ કરાવીએ છીએ, તો હું તમને બતાવું છું.
એમાં હું છે, પારી ઉપરથી પાઇપ લીધો છે ને ઉપર ચડવામાં અને એમ
અહીંયા ખાડો કર્યો છે, એમાં પાણી ભરતા છે અમે.
ભરાતાય વાર લાગશે કા?
આ બરિંગ મૂકેલું છે બરિંગ કરવા માટે. ટ્રેક્ટર છે, ટ્રેક્ટર જોડે મશીન જોઈન્ટ કરેલું છે બરિંગ કરવાનું.
મશીન ઉતરીને આવવાની છે.
જો મિત્રો, ને ત્યાં ખેતરમાં લોટરી મારે છે. જો મિત્રો, તમને બતાવું છું કેટલું મસ્ત લોકેશન છે આ. તમે જાઓ, આ પેલા તાળ દેખાય અને આ સોસાયટી છે. તો પેલો ખાડો ભરાઈ જાય પછી આપણે બરિંગ કરવાનું છે. થોડુંક લીલું હોય એટલે બરિંગ કરવામાં સારું પડે એમ, બીજું કંઈ નહીં. એટલા માટે પેલું પાણી નાખીએ છીએ અમે. અહીંયા આખો જંગલ વિસ્તાર છે, તમે જોઈ શકો. આ કાંટા છે, આ ઝાડ કયું છે એ ખબર નહીં. જો મિત્રો, આ બધું છે ને હળગાવી દીધેલું છે કોઈ. પેલો ટ્રેક્ટર ચાલે છે, લોટરી મારે છે ખેતરમાં. તો ત્યાં સુધીમાં છે ને વિડીયોમાં બની રહેજો. ત્યાર સુધીમાં વિડીયોમાં બની રહેજો મિત્રો. હજુ ખાડો ભરાય છે, પાણી ભરતા છે અમે ખાડામાં. ખાડો ભરાઈ જાય એટલે પછી પેલું વગર કરવાનું મશીન નાખશે બરિંગ કરવાનું. ત્યાર સુધીમાં વિડીયોમાં બની રહેજો. અહીંયા સોસાયટીનું બાંધકામ કરવાનું છે, બંગલા આવે છે, તો ચાર જેટલાનું ફૂટી નીકળી ગયેલું છે સેમ્પલ માટે. બાકીના ખબર નહીં ક્યારે બાંધકામ કરશે એ આપણને નહીં ખબર.
એટલા માટે અહીંયા બરિંગ કરવાના છે. કેટલો મસ્ત લોકેશન છે આ, જો મિત્રો. આ બરિંગ કરવાવાળા કાકા છે, ટ્રેક્ટર લઈને આવ્યા છે. એ અંદર પાણી નાખે છે એ કાકો. અને આ લોકોની છે ને સરહદ આટલે સુધી છે. આ જે સોસાયટીનું બાંધકામ કરવાનું છે ને એ લોકોનું ખેતર આટલે સુધી છે. આ બાઉન્ડ્રી કરેલી છે માલ નાખીને. કાકા, આપણે પેલો ખાડો ભરાઈ જાય પછી મશીન નાખવાનું છે અંદર. ખાડો ભરાઈ જાય પછી બરિંગ કરવાનું છે. ખાડો ભરાઈ જાય પછી બરિંગ કરવાનું છે. અને હાવ પાણી બી ધીમું ધીમું આવે છે મિત્રો.
અહીંયાથી જ નીકળી.
જોઈન્ટ કરી દે. પાઇપ નીકળી ગયો એટલે જોઈન્ટ કરવા છે. જોઈન્ટ કરે છે ભાઈ. હા, થઈ ગયું થઈ ગયું, આવે છે પાણી હમણાં. હા, ખાડો ભરાઈ જાય પછી આ બરિંગ કરવાનું છે.
હા, થોડું ઘણું તો એ લોકોને ખેંચવા માટેનું રાખવું પડે ને.
હા,
થઈ ગયું કમ્પ્લીટ.
આ કેટલા ફૂટનું છે આ? હે કાકા,
સિત્તેર એંસી ફૂટ કરવાનું.
સિત્તેર એંસી ફૂટ કરવાનું એટલે એમ તો કેટલા ફૂટમાં પાણી લાગશે આ? પંદર વીસ ફૂટમાં લાગી જશે પાણી, ત્રીસ પાંત્રીસ ફૂટ.
ત્રીસ પાંત્રીસ ફૂટ તક ચાલુ થાય.
એટલે ઊંડું કરવાનું છે એમ ને એ લોકોને.
હમ. આમ તો ક્યારે ભરાઈ રહ્યા?
ભરાઈ જશે એ તો અડધો કલાક લાગશે. આખો ભરવાનો છે કે અડધો? આખો તો વાર લાગશે ભાઈ, ઘણો ટાઈમ લાગશે.
આપણે શું કરીએ?
કલાક દોઢ કલાક લાગી જશે એને. પાણી એ હાવ ધીમું ધીમું આવે છે.
તું કઈ ખાવાનું નહીં ને? હું તો અહીંયા દુકાનેથી લેતો.
શું લેતો
બે જણા પેલા ઘૂઘરા વાળો દેખાતો છે, એને આ બાજુ બોલાવે.
નીતિન કાકાને ફોન કરવા છે એમને. ખમણ આટલે નહીં મળે કાકા, કે મળશે?
હા, લેવા જવું પડે. એટલી વારમાં આવી ગયો, આવ્યો નથી આજે.
ફોન કરાવો ને એને, ભૂખ લાગી છે તો એ આવી જશે અહીંયા. ફોન કરાવો, નીતિન કાકાને ફોન કરાવો. હું બી લંચ કરીને જ પછી જાઉં છું અહીંથી, કે મૂકવા આવો છો હમણાં?
આવું અડધો ભરાઈ જવા દે ને તો.
એ પછી મને કહે કે પાણી નથી માર્યું ને એમ તેમ.
એક વાગે
કેટલા વાગ્યા હમણાં?
સાડા બાર.
સાડા બાર થયા છે. વાહ, કાકો માવો ખાય છે. જો મિત્રો,
તું એક આખો ખાઈ ગયો એ જો ની.
આ મશીન પડેલું છે બરિંગ કરવાનું.
મને અડધો બી નહીં પહોંચાડ્યો
ભાઈ, તારી પાસે પડેલા છે, મારી પાસે હા પૈસા ખૂટી ગયા છે આજે.
તો તને બે હજાર આપેલા એનું કઈ
જો પાંચસો રૂપિયા ભરત ભરતભાઈને આપ્યા, ઉધારી હતી મારી, તો ઉધારી પેલા દુકાનવાળાને પાંચસો રૂપિયા આપ્યા, પછી બાકીના પૈસાના રાશન કરી રાશન લઈ આવેલો.
તો બરાબર.
ચોખા ને લોટ ને તેલ ને બધું લેવું પડે ને ભાઈ, કામ કરીએ એટલે બરાબર, ભૂખા થોડી કામ કરીએ.
અમે એ જગ્યાએ નહીં વાપર, ખોટી જગ્યાએ નહીં વાપર, એમ નહીં, ખોટી જગ્યાએ નહીં વાપરવાનું એમ.
હા હા, એને તો ઘણો ટાઈમ લાગશે ભાઈ.
એ અડધું બી નહીં ભરાયું.
હમ
હા, નીતિનભાઈને ફોન કર્યો
શેના માટે?
પાણી માટે.
હા હા, હાવ ધીમું ધીમું આવે છે એમ કહો ને એને.
ટેન્કર જ નખાઈ દઈએ, નહીં તો
હે
ટેન્કર નખાવી
ટેન્કર જ નખાઈ દઈએ એ સારું પડે.
હા, એ સારું પડશે.
નખાવી દો પછી રન
આના કરતા એમને કહો ટેન્કર નખાઈ દો એ સારું પડશે.
હા હા,
આ તો બહુ ધીમું ધીમું આવે.
એક ટેન્કર નખાઈ દો.
વિડીયો મોકલાવો ને એને, વિડીયો કરીને મોકલાવો ને, આટલું પાણી આવે છે ભાઈ, તો શું કરવાનું છે?
હા,
ટેન્કર મંગાવીએ કે પછી
હાલો, હા નીતિનભાઈ, એ પાણી બહુ ધીમું હાલે. હા, ક્યારે ખાડો ભરાય? એક ટેન્કર નખાઈ દો પછી આ રનિંગ નળી ચાલુ રહે, કારણ કે ઓલું જેટલું અંદર પાણી જાય એટલું બધું ચુહાઈ જાય જમીનમાં, બરોબર? એટલે એક ટેન્કર નાખી દો પછી રનિંગ નળી ચાલુ રહે, પછી વાંધો આવે.
શું કહે છે?
મંગાવી લો.
તો આ ખાલી ખોટી નકામું મહેનત કરાવી છે.
ના, નળી ભલે નળી નળી તો રાખવાની,
હા
નળી રાખવી જ પડે ને,
રનિંગમાં નળી રાખવાની, પછી નહીં વાંધો આવે.
કારણ કે ટેન્કર નખાવું ને તો બી એ પાણી ચૂહાતું રહે જમીનમાં.
હા, એટલું એટલું તો પાણી
એટલે નળી ચાલુ રહી તો પાણી ઓછું નહીં થવા દે.
ટેન્કર આવી જાય ને તો પાણી ભર્યું રહે નીચેનું પાણી, અને આ પાણી રનિંગ ચાલુ રહે, એટલું આડાવડું જવું એટલું જાય.
હમ
નળી તો ચાલુ જ રાખવાની.
ફોન કરો. અરે પેલા ફોન કર્યો તો પેલા ઘૂંઘરાવાળાને ફોન કરી દેતે ને પેલા નીતિન કાકા, તો અહીંયા આવી જતે આટલે સુધી.
કેટલા છે ટેન્કર વાળો?
ટેન્કરવાળો તો આપણે નરથાણથી આવે છે.
તો તો એ તો ત્રણ વાગે ચાર વાગે આવે ને.
ના ના, એ અડધો કલાકમાં આવી જશે.
એ હમણાં અડધો કલાક જેવો.
પાછો પેલા મકાન દેખાય ને ત્યાંથી આવે છે.
બરોબર, તો અડધી કલાકમાં આવી જાય તો વાંધો
હમ કાકા રાજસ્થાનના છે.
ના. અમે છે ગુજરાતના જ છે, અહીંના જ છે.
અહીંયા.
ફોન કરને ભાઈ, ભૂખ લાગી છે. લાવ પૂછી ચાવી લાવ ગાડીની.
હે નહીં, ગાડીની ચાવી નહીં.
કેમ એને રાજસ્થાનનું કીધું, એને માથે બાંધ્યું એટલે મેં કીધું રાજસ્થાન.
યુપી બિહારવાળા છે પેલા, એ રાખે છે ને ઘોડામાં.
બિહારી, યુપી બિહારી હોય ને એટલે એને પીરો ને કે લાલ કટકો હોય ખંભે, બ્રાહ્મણની ઘોડે.
આવ. હા હા હા
એ ઘોડાને ગુજરાતની ઘોડે.
હા, ઘણી વાર રાખશે. હમ, આ શું છે કાકા? આ પેલો પાનું છે.
આનું છે, બોરિંગનું છે, મોટા પાયલ કરવાના હોય ને એમાં નાખો.
હા હા
ધર્મેશ, આવું એક મશીન અપાઈ દઉં તને.
હા, આ ઓરમા ગામ છે. આ દેખાય આ ઓરમા ગામ અને પેલું ઓલપાડ.
ઓ ભાઈ,
હા બોલો.
તને કેમ આવું મશીન એક તને અપાઈ દઉં?
હા, કેવું?
આવું
તો મને થોડી આવડે છે આ.
કાકાને પૂછી લે કઈ રીતના કરવાનું ને હું છે પછી
તે પૂછવાથી થોડું થાય ભાઈ, એ રહેવું પડે કાકા,
શીખી જવાનું. એક મહિનો કાકા હાથે રે તું.
રહેવા પડે એક મહિનો ત્યારે બધું એ નો સેટિંગ થાય.
પાંચ દિવસમાં ભેગો આવતો રહીએ, બીજું શું? આજથી આવું તો આજથી
હા, કાકા હાથે મહિનો રે, પછી તને મશીન લઈ આપું.
પંદર દાડા.
ઓય એલી ઈયળ જો,
શું છે?
ઈયળ છે જો. છે પેલી
હા હા
અંદરથી નીકળી હા, જમીનમાંથી.
મિત્રો, વિડીયો લાંબો થઈ જશે તો વિડીયાને આટલે સુધી જ. તો વિડીયો ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધીમાં મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.